Surendranagar નજીક પ્રાંત અધિકારીએ મોટી કાર્યવાહી કર્યા હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ખનીજ માફિયાઓ જે રીતના એ બેફામ બન્યા છે તેમની સામે એચટી મકવાણાની આ મોટી કાર્યવાહી, ત્રણ ટ્રેક્ટર સહિત ચોવીસ લાખનો મુદ્દામાલ પણ એ કબજે કરવામાં આવ્યો હતો. મહત્વપૂર્ણ સમાચાર એ ચોટીલાના સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ પ્રાંત અધિકારી એચટી મકવાણાએ ફરીથી એક મોટી કાર્યવાહી કરી છે. જે રીતના ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે તેની સામે Surendranagar નજીક પ્રાંત અધિકારીએ મોટી કાર્યવાહી કર્યા હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં ચોવીસ લાખના મુદ્દામાલ સાથે પ્રાંત અધિકારીએ એક રેડ કરી હતી અને આ રેડમાં ચોટીલા થાનગઢ રોડ ઉપર એ ચેકિંગ દરમિયાન એ ચોવીસ લાખના મુદ્દામાલનો એ તેમને જપ્ત કર્યો છે. અને સાથે જે રીતના એ ચોટીલા, Surendranagar ને થાનની આસપાસની અંદર એ ઓવરલોડ પસાર થતા ટ્રેક્ટરો તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. સાથે ટ્રેક્ટરમાં બેલા અને સાદી રેતી ઓવરલોડ કરી અને જતા હતા તેની સામે પ્રાંત અધિકારીએ કાર્યવાહી કરી છે. ત્રણ ટ્રેક્ટરની કિંમત રૂપિયા ચોવીસ લાખનો એ મુદ્દામાલ છે તે પણ જપ્ત કરવામાં આવ્યો છે. ખનીજ માફિયાઓ જે રીતના એ બેફામ બન્યા છે તેમની સામે એચટી મકવાણાની આ મોટી કાર્યવાહી, એક બાદ એક એ h t makwana એ ખનીજ માફિયાઓની સામે એ નજરે પડતા હોય છે, તેમના જે ઠેકાણા હોય છે ત્યાં જઈ અને રેડ કરી અને જે ખનીજ ચોરી છે તેમને અટકાવવા માટેના એ પ્રયત્નો વારંવાર એ સુરેન્દ્રનગરની અંદરથી કરવામાં આવે છે. કરોડો રૂપિયાનું ખનીજ ચોરી અટકાવવા માટે ફરીથી એ h t makwana ક્યાંક ને ક્યાંક એક્ટિવ જોવા મળી રહ્યા છે. રાત હોય કે દિવસ, ગમે ત્યારે તેમની ટીમ સાથે તેઓ દરોડા પાડતા હોય છે. એ જ રીતના રોડ ઉપરથી ઓવરલોડ એ ટ્રેક્ટરમાં બેલા અને રેતી જેવો સામાન ભરી અને જે જતા તમામની ઉપર એ કાર્યવાહી કરી અને સાથે જ ત્રણ ટ્રેક્ટર સહિત ચોવીસ લાખનો મુદ્દામાલ પણ એ કબજે કરવામાં આવ્યો હતો. વધારે માહિતી માટે મારી સાથે એ સુરેન્દ્રનગરથી સંવાદદાતા એ સાજિલ જોડાયા છે. સાજિલ, જે રીતના Surendranagar, થાનગઢ અને ચોટીલાની આસપાસનો વિસ્તાર એ ખનીજ માફિયાઓ વારંવાર એ ખનીજ ચોરીમાં પકડાતા હોય છે, એ જ રીતના હવે એચટી મકવાણાની ઓવરલોડેડ જે ગાડીઓ જતી હોય છે તેમની સામે પણ કાર્યવાહી.
જી કુણાલ, જો વાત કરવામાં આવે તો ચોટીલા થાનગઢ રોડ પર પ્રાંત અધિકારીએ ચેકિંગ દરમિયાન ગેરકાયદેસર અને ઓવરલોડ પસાર થતા ત્રણ ટ્રેક્ટરો ઝડપી પાડવામાં આવ્યા હતા. પ્રાંત અધિકારીની ટીમે ચેકિંગ હાથ ધરતા ટ્રેક્ટરમાં બેલા અને સાદી રેતીનું ઓવરલોડ ભરેલી માલુમ પડી હતી, જેથી પ્રાંત અધિકારીની ટીમે ત્રણ ટ્રેક્ટર કિંમત રૂપિયા ચોવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો અને આ મુદ્દામાલ જપ્ત કરીને મામલતદાર ઓફિસ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જેને વાત કરવામાં આવે તો ખનીજ માફિયામાં ફફડાટ ફેલાયો હતો. જી કુણાલ.
જે રીતના એ ચોટીલાનો આસપાસનો વિસ્તાર વારંવાર ત્યાં ખનીજ ચોરીઓ પકડાય છે, તેમ છતાંય હજી એ કાયદાનો ડર કેમ નથી આ લોકોને? કેમ વારંવાર આટલી મોટી રેડો કરવામાં આવે છે તેમ છતાંય ખનીજ માફિયાઓ હજી એક્ટિવ છે?
જી કુણાલ, જો વાત કરવામાં આવે તો રોજ પ્રાંત અધિકારી દ્વારા કરોડ કરોડોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવી રહ્યો છે, તો પણ અનેકવાર આવી મોટી કાર્યવાહી કરવા છતાં કરોડોનો માલ પકડાઈ રહ્યો છે.
બિલકુલ બિલકુલ સાજિલ, આભાર. તો જે રીતના એ Surendranagar ને તેની આસપાસનો વિસ્તાર એ ખનીજ માફિયાઓનું હબ માનવામાં આવે છે, વારંવાર એ અડધી રાતે પણ પ્રાંત અધિકારી તેમના અડ્ડાઓ ઉપર જઈ અને રેડ કરે છે. કોના આશીર્વાદથી ત્યાં વારંવાર એ ખનીજ ચોરો એ ખનીજ ચોરી કરતા હોય છે? કોઈ બે રોકટોક વગર બેફામ રીતના રાતના ઓવરલોડ ટ્રકો અને ટ્રેક્ટરો એ રોડ ઉપરથી પસાર થતા હોય છે. રાહદારીઓને અનેક વખત એ ફરિયાદો કરવામાં આવી હતી રાહદારીઓ દ્વારા, બેફામ ટ્રક ચાલકો એ ખનીજ ચોરી કરી અને અધિકારીઓથી બચવા માટે ગામડા વિસ્તારોમાંથી નીકળતા હોય છે અને ત્યાં પણ હવે એચટી મકવાણાની મોટી કાર્યવાહી સામે આવી રહી છે. જોવાનું એ છે કે હવે એ વિસ્તારની અંદર ખનીજ ચોરી અટકે છે કે પછી હજી આ બેફામ ચાલુ રહે છે.